વરુણ ધવન સાથે જોડાયેલા મોટા સમાચાર સામે આવ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અભિનેતાને પાંસળીમાં ઈજા થઈ હતી. પિતા ડેવિડ ધવનની અપકમિંગ ફિલ્મના શૂટિંગ દરમિયાન આ ઈજા થવા પામી હતી. તો હાલ મુંબઈ શહેરમાં આ ફિલ્મનું પહેલું શૂટિંગ શેડ્યુલ પૂરું થઈ ગયું છે, જે બાદ આગામી શેડ્યુલ શૂટિંગ આ વર્ષે નવેમ્બરમાં થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર નવેમ્બરમાં શૂટિંગનું બીજું શેડ્યુલ શૂટ થવાનું છે. આ વચ્ચે અભિનેતા તેની બીજી ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કુમારીનું શૂટિંગ પૂર્ણ કરશે. અભિનેતા ડેવિડ ધવનની અનટાઇટલ ફિલ્મના શૂટિંગ દરમિયાન તે ઇજાગ્રસ્ત થયો હતો. તો આ ફિલ્મમાં વરુણ ધવન સાથે મૃણાલ ઠાકુર લીડ રોલમાં છે. આ પહેલા વરુણે તેના પિતા અને ડેવિડ ધવન સાથે ત્રણ ફિલ્મોમાં કામ કર્યું છે, જેમાં મેં તેરા હીરો, જુડવા 2 અને કુલી નંબર 1 સામેલ છે. આ ફિલ્મ સિવાય વરુણ ધવનની આગામી ફિલ્મ સની સંસ્કાર કી તુલસી કુમારી છે. આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક શશાંક ખેતાન છે. આ ફિલ્મમાં જાહ્નવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત સરાફ, મનીષ પોલ અને અક્ષય ઓબેરાય છે. તો આ સિવાય ફિલ્મ બેબી જોન છે. આ ફિલ્મનું નિર્દેશન એ ક્લિન્સવર્થને કરનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.